એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
લાય મને હેતમ જી આજે આજ તો ખાસા ટાઈમ હેતમ નહીં ગયો તે કપાવા આવ્યા છે તાન તો જોત નહીં. આજ તો જવા દે લે હેતરમાં તો હો. હા હા હા, કપા મારા તો કોઈ બેહ્યા છો કા કેરીઓ બેહી છે, જો કા કપા સેવડા થયા છે. હા, આ દોન તો એવું રૂ કરવું છે ને કે ગામમાં કોઈને ના કરીએ એવું રૂ કરવું છે. પિલકોરે જોઈ દે, આવા ને આવા જ છે પિલકોરે, મને જોઈ લેવા દે. આ તો ખાસા ટાઈમ આવ્યો છે એટલે. હા જોજો. હા હા, આ સારામાં પેલો કેવું પડશે તે બધા સારીઓ કહું સાર વાઢી જજો તાણ. આમાં ગલગોટા ને બલગોટા છે, મસ્ત ઉગ્યા છે. આ તો ગલગોટા. હા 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 હા, કપા તો સારા કરશે છો આગળ જ્યાં છે. આ જો કા કેરીઓ યા. હા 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 હા, આ તો આ સિઝનમાં તો હુરો કમાણી કરી જ નાખશે. આ તો પૈસા વાળો થઈ જ આ હુરો. ઓહો, એક પ્રોબ્લેમ થઈ ગયો છે. પોણી માગી રહ્યા છે કપા, નકા રૂ તો અમારે હાલ ફોડી નાખો. પોણી માગી રહ્યા છે, હવે મારે પોણી શોશી લાવવું? વરસાદે આવતો નહીં. એ બાપા વરસાદ આય, મારા કપા આખા ગોમમાં નહીં એવા મેં કપા કર્યા છું. તું વરસાદ આય, વરસાદ આવશે તો મારા કપા આખા ગોમમાં કોઈને નહીં થાય એવા મેં કર્યા છે. વરસાદ આવે ને તો મારા કપા એટલા થશે ને મસ્ત. આ જો મારા કરશી આ કપા મોટા થયા છે. આ દોન તો ગજબ રૂપિયો ઉતારવો છે કપાવામાં છે. તો આ ગલગોટા બાર તો જબર ઉગ્યા છે. હવે ગલગોટા ફૂલ આપવા તૈયાર છે પાછો. આય બાપા, તું 10 ઇંચ પણ તો મારા કપા એવા થાય તે હોમન રૂ ઉતારવું છે આ સિઝનમાં. તો મજૂર તો હું ગમે તે કરીને લાવ્યો, મજૂરને તો 200 ચાલતા હોય તો 500 આલ્યો, પણ મારે ખેતી બગડવી ના જોવે આ દોન તું. એ બાપા તું આય, હું તારી વાટ જોઈ રહ્યો છું, વરસાદ આય તું. કારણ કે આ સિઝનમાં મારે એટલા પૈસા કમાવા છે ને એ ના પૂછાની વાત. પાછું તો આટલા હુરો અમારે આટલો તો હેડ જ, આટલો હેડ છે અધર. તું આય કાલી, તું આય.
હાશ, ખેતરમાં તો જવું જ પડશે કે. હે રામ પ્રભુ, અલ્યા તારી આ કાનું ખેતર છે? આટલો આટલો વરસાદ પડ્યો છે તોય હજી તો વરસાદની જ માગણી કરે છે. આ તો પેલા હુરાભાઈ નું ખેતર લાગે છે, મને એવું લાગે છે. લાજી જોવા દેજે કોણ છે.
આ દોન તો એટલા પૈસા કમાવા છે, એટલા પૈસા કમાવા છે.
અલે આ તો હુરોભાઈ જ છે લ્યા.
એ ભગવાન તું ખાલી 10 ઇંચ સાફ કરી જજે. જો આ પછી હુરો છે એટલો ધર હેડે છે. હા, જો ખાલી આ કેરીઓ બેહી છે, મારા કપાને કેરીઓ બેહી છે.
ઓ ભગત, અલે હુરાભાઈ,
અરે આવો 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 જહા ભગત આવો.
હા, હું છે કયો?
શાંતિ શાંતિ, બોલો શું હેડ્યા હતા?
આ હેતરમાં તમારે તો જબર કપા થયા છે ને.
જોવા કે પણ મારા કરશિયા શોય મોટા થયા છે.
એટલે હું કઉ છું,
હા, શું કેતા કયો?
તમારે સારું એટલે ભાઈ તમારું જ સારું વિચારવાનું.
લે મારા હારું એ તો હું તો મારા ઘરનું જ વિચારું કતા.
આપણા ગામમાં તમે તમારું વિચારો છો.
હા
આપણા ગામમાં હાલ 80% એવી જમીન છે કે જે હજી મેં પગે નહીં દેવાતા, અને તમે અત્યારથી કે વરસાદ આવો વરસાદ આવો,
હા, તે મારે તો તમે જોવો કે આ કોરું ધાકોર થઈ ગયું છે, આ કોરું ધાકોર મારા કપા બગડવાના જોવું. આવડા મોટા કપા કેટલી મજૂરી કરી છે તાણે આવડા થયા છે.
એવું નહીં કેવું, પણ વરસાદ તમે માગો છો તો બીજો ની થોડું સારું વિચારો, એમ કેવું થાય છે.
તાણે બીજોનું મારે ઉકા વિચારવું પડે, હું મારા ઘરનું ને મારા ખેતરનું જ વિચારું, બીજોનું કા વિચારું છે મારે.
તમારો આમ બોર, પેલો બોર છે તે કદાચ ચાલુ કરો લાઈટ કેટલા બળી બળીને બળશે.
જા ભાઈ, તમે બોરની વાત કરી ખાસી છે જુઓ, પૈના માટે પાછા બોર માટે પૈસા આલવા પડે કે પૈસા હાલ પૈસા નહીં, આ રૂબુ કમ્પ્લીટ થવા પછી પૈસા આવશે મારા પાસે.
એમ નહીં, એકાદું પાણી પઈ દો કે તે
ભલે પૈસા વગર હાલ ઈકણે ધણીએ ના લકૈયા લાઈટ બો પોણી વાળો એ.
જબરું કરવા દો. ખાલી તમારું જ અમે ખાલી હેડજો અમારે હેતમ જોવા, મોય પગ ગદાઈ જાય જો આમ,
પણ મારા તો યાર આ જોવા કા હજી કોરું ધાકો છે, આમાં કાલ લગભગ પોણી મેલ દેવું પડશે ચોકસીએ.
મોય લસ પસ થઈ ગયું છે અમારે.
વરસાદ તો આવવાનો જ છે, મેં હાલ વિનંતી કરી છે, વરસાદ તો આવશે.
તમે હોભળો, આવું તમારું ના વિચારાય, બીજોનું સારું વિચારવું પડે. પેલું ભજન હોભળ્યું તો તમે?
ના છે ભજન
પેલું ભજન હોભળ્યું તો તમે?
છે વળી.
પેલું હોભળો તો કે જીવ શાને કરે છે તું સ્વાર્થ રે, તું સ્વાર્થ રે, તારે રેવું ભાડાના મકાનમાં.
હા, અરે તમે તો જબર ભજન ગો છો.
તાણ આ ભજન તઈ હોભળ્યું નહીં હોય કે જીવ શાને કરે છે તું લોભ રે, તું લોભ રે, તારે રેવું ભાડાના મકાનમાં.
અરે મારા ઉકા ભાડાના મકાનમાં રહું, મારે તો અસલ ઘર છે.
અરે એ અસલ ઘરની વાત છોડી દો, તમારી ભક્તિ લાઈનમાં તમને થોડી ખબર પડે છે.
ના, ભક્તિલાલમાં આપણને ના ખબર પડે.
એ મકાન નહીં, આ મકાન છે ને એમાં તમે ભાડાથી રહો છો. આ ભાડાથી જે દાડા શૂટિંગ જતા રહો ને એટલે આ બધા કપાલ લપા બધું હોય પડી રહે, અને આ બધો લાભ મેકી દો.
પણ યાર હું એવું કરું યાર, મારા પાછળ ઘરનો 107 જણા છે, ઈવન માટે કરવું પડે મારે થોડું એ.
તો અમાર તાણ શું અમે ઠંડ થઈ એવા છીએ?
પણ મેં તો હવે આટલી બધી મજૂરી કરી છે તે મારા છોકરાને જલસા કરાવવા પડશે, કારણ કે જો આ કપામાં જો હેગો ને બેગો બધું ખાસી શાકભાજી એ સમય.
અમારે શું જ કઈ ઘર શેડી એમ એક તમારા હોભળો, આટલી જમીન છે, આટલી સગવડ છે, તોય તમે આટલું બધું કરો છો. જે લોકો પેલા ફૂટપાથ ઉપર વડનગરમાં હોઈ રહ્યું છે, પેલા બજારોમાં, એ લોકોને આવું કોઈ સ્વાર્થ ખરો?
હા હા,
ઈવાનું પૂરું નહીં કરતો ઉપર વાળો.
એ તો માગી માગીને પૂરું કર્યું.
બધાને રામ ખરા ને, રામ ભગવાન એ એવું તમને કહીશ.
હવે
ભજનમાં કોક દાડ જો તો તમે આ બધું હોભળો કે તમને ખરા ને હું ભૂસે ઉઠાડું, ભૂસે ઊંઘાડું કદી નહીં.
હા હા, પણ જા ભાઈ, તમે આ બધું કયો છો બરાબર, પણ મારા તો યાર મારું જ વિચારવું પડે કે મારા પરિવાર છે યાર.
હા હા, તમારી વાત સાચી. તમે એ પેલું બીજું ભજન નહીં હોભળ્યું હોય.
છે વળી બીજું
સોડો સોડો હુરા ભાઈ તમારો સ્વાર્થ રે, જીવન થોડું છે, કરો બીજાનો તમે વિચાર, જીવન થોડું છે. આ હોભળેલું છે ભજન?
ના યાર હું
ચાંદનો સમજાવું છું તમને, કોઈ વાતને ખબર નહીં પડતી. હેડ જો તમે ખાલી મારા ખેતરમાં હેડો, બતાવું તમને ખબર પડે તમને કેવું થઈ ગયું છે.
અરે પણ મારા બાકી છે ને યાર, આ બધું હજી પાણી વાળવાનું બધી મેકો કરવાની છે હજી.
અરે નેકો બેકો પર થઈ છે. હેડજો મારા ખેતરમાં ખાલી જોઈ જજો તમે આઈને.
કેટલા છે તમારે હેતર?
આ રે મારે કપાસ તમારે એકલો નહીં. તમે જોવો કેવું કર્યું છે ખેતરમાં, એવું થઈ ગયું છે ને આવો વરસાદ આવો વરસાદ આવો કરી લોહી પી દો છો.
એ મારા હા ભાઈ, આ ઈંડા તો યાર હારા છે તમારે યાર,
અરે હું હારા કર્યા છે, મેં જોવો ગદાઈ ગઈ હું હજીએ બેનું છે ને તમે વરસાદ માગ માગ કરો છો યાર.
પણ મારે વરસાદની જરૂર છે એટલે મારે વરસાદ જ માગવો પડે કે.
તમારી જરૂર છે, અમારે તો જોવાનું જ નહીં, અમારે ખેતરમાં તો જોવાનું જ નહીં.
તમે કીધું પેલા બોરીસી પોણી, પણ હાલ પૈસા નહીં, પોણી એ શોષી લે યાર.
અરે પૈસા નહીં ચાલતું તો ઉધાર બાકી રાખવાનું હોય, વાત કરો છો.
અત્યારે બાકી તો પબ્લિક રાખતી જ નહીં, રૂપિયો એ બાકી રાખતી નહીં.
હો તાણે અમારે તો રેલા આવશે, તને ફટ દઈને પૈસા આલ દેતા હું.
10 રૂપિયા લેવાના હોય તો ઘેર આવીને બે હવારો.
કશું નહીં, અમારે તો શેઠ શાણા હાલ લે છીએ.
જા ભાઈ, તમે તો ફેન્સી વાળે કરી છે ને યાર.
હા, અરે ફેન્સી વાર ને બાળ આ બધા ખર્ચા માથે પડ્યા. આ જો મોય કેવું થઈ ગયું છે, આ જોજો.
અરે વાત તો હાચી છે, આ જીડાઈ ગયા છે કપાઈ યાર તમારે.
જી નહીં જોય કે મોય પોણી ઢેસણ ઢેસણ આમ હતું, હજી તો આ મોય નહીં દેખાતું, આ લોસા વાળું છે ને
આ તો કે આ ગદાઈ જાય છે આમાં.
આ ગદાઈ જઈએ છીએ મોય. અને તમે કે વરસાદ આય વરસાદ આય કરી કરી લોહી પીધો છો યાર.
વાત હાચી છે, પણ મારે વરસાદની જરૂર છે યાર.
અરે આ તમે યાર બીજો અમારે જેવાનો વિચારો ભાઈ, તમારું જ ખાલી વિચાર વિચાર કરશો ને. આ મારા ભત્રીજોને જોજો, મોય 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 પોણીમાં ફર્યું છે.
જો કે હું શાર આવે આ કપા, હું શાર આવે?
આ શું થાય કે જ્યાં વરસાદ ને હું એવું કરીને મેલ્યું છે ને, એટલો ખર્ચો કર્યો છે ને આ કપાહોમાં મી ઓમ ના પૂછાની વાત ખર્ચો કર્યો છે, કશું સાર આવ્યો છે તોય.
કશું શાર નહીં આવે. મારા તો ઉપર છે આખા ગોમ કરશી કપા, મારા તો અસલ છે.
તાણી યાર કમાવ ઓય.
મારા કપા છે ને તે ઓવન જોયું જાતું નહીં. આ રીશે બળ છે, મારા કપા જોઈને રીશે બળ છે. તે મોં કરફી થોય છે, કાયા કાયા એટલા થોય છે, આ રીશે બળ છે.
અલે હું વિચાર કરો છો?
અલ્યા જોવા આવે તો આ જોવા કા કેરીઓ એ હપી રીતે બેહી નહીં.
હું કઉ છું, શું કરી સારવાર થઈ જાય છે?
હા, સા તો થઈ, પેલી બાદ તો હમું તો પાણી ઉકળું નહીં.
આમાં આમ જે ભગવાનને ગમે એ ખરું. સારવાર થઈ જાય તે કમ્પ્લીટ થઈ જાય.
ઓવા, કમ્પ્લીટ થઈ ગઈ.
હા, તે બગ ને સાલા જોજે પેલો અદરો બદરો આવું ના, બરોબર?
હા, એ તો હું જોઉં છું.
પૂરાભાઈ, હું કઉ છું,
હા બોલો, શું કહેતા કયો?
તમે પેલા સિકંદર નું નામ સાંભળેલું છે?
મેં તો મુકંદર નું નામ સાંભળ્યું છે યાર.
અરે મુકંદર નહીં, સિકંદર.
હા હા
સિકંદર ખરો ને, એ એવો માણસ હતો ને તે આ અડધી દુનિયા એને જીતી લીધી હતી.
હા, શું વાત કહો છો?
હા, એનું નામ સિકંદર હતું.
એવું?
હા, પણ એ રે જાણે મરી ગયો ને સિકંદર, તાને એને એવું કીધું તું કે મારી આ મુઠ્ઠી ખરી ને, આપણો બધો ઓમ વાખેલી હોય એટલે ખબર છે, અરથી લઈને જઈએ એટલે.
હા, ઓહો
સિકંદરને એવું કીધું તું કે આમ ખુલ્લી રાખજો તો આ દુનિયાને ખબર પડે કે હોય ગમે તેટલું લઈને આયા હોય ને તો બધું હોય ના હોય રહ.
હા,
આ ખાલી હાથે આયા હતા ને ખાલી હાથે જે, એટલે સિકંદરને ખુલ્લી રખાઈ હતી.
વાત સાચી છે.
એટલે આ બધો સ્વાર્થ મેકી દ્યો, મારું મારું કરવાનું, અને જે કુદરત આલે ને એમાં રાજી રહો.
હા તો હળો તમે કયો એમ આપણો તો એવું.
તાણ પછી યાર
અરે હું કહેતો જા ભાઈ,
બોલો.
તમે દર વખત કાકડીઓ આવતા તે કાકડીઓ આવી હોય તો હાલો કે તમે ખાવી છે.
સારું, અને હું દર વખત કાકડી મારા વાવું છું અને ખાવા વનાય કિલો ને કિલો મેકલાવું છું, તો એ રહ્યો અત્યારે હાલ એવો ટાઈમ આવ્યો છે ને તે એનું જ સારું વિચારે છે, ના જ પાડી દે. અરે વાઈ છે ને તો એમ કહું કે નહીં વાઈ.
શું વિચારો છો યાર સાજી?
હું કહું છું રાબા, અલીદાય તો કાકડી જ વાઈ જ નહીં યારું.
હા એવું મેં કીધું હર વખત વાવો તો કીધું વાયું હોય તો લેતો જાઉં થોડી છોકરાઓ લે.
ના ના, વાઈ હોય તમારી જઈ ને મેકલાવતો હું તાણ યાર.
ના ના મેકલા હશો, ખોટું નહીં કહેતો.
પણ આ દાદા વરસાદના કારણે ખરા ને કાકડી વાપરને કયું મેળ જ નહીં આવ્યો.
હાર હળો તા હું ઘેર જવું હો તા
હવે હેડો આપણે બે જણા નેક કરીએ.
બે હળો તા.
હા
હાય, આ પગડ ગુમી જોઈ છે મોય.
હા, જોવો કે જેવું થઈ ગયું છે તાણી. કમાર તું રાજે તાણું અદરો બદરો ન રાખજે, હું જઉં છું.
હા.
તો ધોતી બગડી છે.
હા, સેને અડજો પાછા.
હા હા, સુને દેડું. જહો જહો કે છે મેં કાકડી વાઈ નહીં, વેલા હાના છે, મારે ચેક કરવા પડશે. મારો પ્લાન બનાવીને જવું તો પડશે જ. અરે જા ભાઈ, ઓય ઉભા રહેજો, હું પેશાબ કરતા હું આમાં.
ઓ અરે એમ નહીં, ઓમ બહાર હેડો કે બહાર કરશું યાર.
પણ આમાં પેલો રોડ સાથે પબ્લિક સાથે ઓય બેઠા બેઠા જોઈ કરી લઉં છું.
અલે મોય નહીં જવું, હેડો કે
આવું છું મહા ખોક.
હાર જતા
આ જહો કેટલો શીટર બોલો, કેટલો શીટર. આ કાકડી સ તોય આ માણસ જૂઠું કે છે. આવો માણસ સોય નતો જા. આ ભગતળો, આ ભગતળો જોવો ખાલી, આ ભગત સેવા છે. આ જૂઠા દેવનું જ મનાવ કે આ પેલું સારું ભજન કમ્પ્લીટ જ ગાયેલા છે. હા, કેટલી વાઈ છે. હા, જો કે મને જૂઠું કીધું.
ये फंस गया सीएम।
એને જોવું ને, જો કા જૂઠું બોલીને હું મળવાનું છે? આપણું ભજન કમ્પ્લીટ જ છે. જૂઠા દેવને મનાવે આ દુનિયા, જૂઠા દેવને મનાવે હોજી. મને જવા દે, મને જૂઠું કહી ગયા છે યાર. લે હળે જા ભાઈ.
હેડો કે હું કોક ગાતા હતા તમે હાલ પેલું ભજન કોક ગાતા હતા,
અલે એ પેશાબ કરવા બે તો પછી ઊભો થઈને હેડવાન કરી, પછી કીધું મને સારું મગજમાં એક ભજન આવ્યું, કીધું ભજન કરી લેવા દે ને મને તાણ.
કેવું ભજન ગાયા?
આ નહીં જૂઠા દેવને મનાવે આ દુનિયા.
એવું છે?
ઓવ
હારું હેડો તાણ, હું જઉં છું ઘેર, બરોબર? અને તમે જો તમાર ઘેર.
હા હા, તે મોયાબા ઘેર જઉં છું અને ના હોય તો મારા કાલ બાલ પોણી ચોકી ચરતી પાડવા. તમે કીધું એ સાચું કીધું. હળો ને બાંધવાનું આપણે વિચારીએ.
તાણ હાર આવજો તાણ. હાર હેડો તાણ, હું જઉં છું હો.
હા રડો હો.
ગડબોરા, એ ગડબોરા,
હા બોલો બાપા, હું કોમ છે?
જો આજે હું જાઉં છું બહાર.
હા બોલો. હા બાજુ હા
ઓવ, એટલે તું ઘેરના ઘેર રજે, ચમકા સોરિયો બોલ્યો થાય છે, એટલે તું ઘેરના ઘેર રજે ને સોય જતો ના, અને બેહોણી બેહોણી હોર રાખજે.
હા, ઓવા ઓવા. હા વાંધો નહીં. હા બધી હોય રાખો ને હું વાંધો નહીં, ઘેર જ ઊંઘ આમ ખાતો આવી હોય ઊંઘું શાંતિથી ઘેર જ.
ઓવ, જો સોય જો ને ખબર પડે સોય રંબા બંબા જો તો તારા પગ ભાગ જાય.
ના બાપા, ચોય નહીં જવા આજ તો. હા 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 વાંધો નહીં.
આ તને કીધું પાછું, હું આવું છું, બહાર જાઉં છું.
હા આજ તો જાય, હું ચોકી ચોકી રાખું છું.
હા.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ભગત કેટલા જૂઠા છે, ભગત કેટલા જૂઠા છે બોલો. સતી કાકડી આ માણસ મને જૂઠું કહી ગયો. આ ભગત છે કે શિખર ભેડા છે શિખર, આ નકો પડે કે યાર.
ભક્તિ કરેલી ફેલ જઈ હોવાની, કારણ કે મોણસ જૂઠું બોલે ને એ ભગત જ ના કહેવાય. અરે ભમરાભાઈ, અરે આ શું કરો, શું કરો છો કે?
આવો ભગત, આવો ભગત. શેમ ભૂલા પડે આ ભાઈ?
અરે આમાં કામ થઈને આમ જતો હતો.
આ જો પોણી હિરણનો જવા દો, ટપક સિંચાઈ નવી નાખી તો કીધું જવા દો, પોણીનો બચાવ કરવો પડે ને, તો પોણી ચાલુ કરવા આજ હું તો યાર.
યાર તમે તો જબર ખેતી કરી છે ને યાર, ખેતી જબર કરી છે ને. કુવા બુવા. હું તમારે એક વાત કહેતો હતો તમને,
તમે જેમ ભૂલા પડે સાહેબ? અરે વળી હું વાટ લાયા છો પાછી?
પેલા જાઉભાઈ નહીં
ઓવા ઓ જહો જલાલી.
તે ઓવા ઈવાના ખેતરમાં જોતો તે કપાસ હોવા જોતો, પછી થઈને નીકળ્યો એટલે વાત કરી મીક પાછી, કીધું કે લાવો કે જા ભાઈ હર વખત કાકડી વાવો છો, તે કાકડી બાકડી બેહી હોય તો હાલો, તમને હાલતા હશે કે?
હા બરોબર બરોબર. હાલતા હતા મને. હા તો ઊંટ નહીં આલી.
એટલે મુએ કીધું લાવો કાકડી હોય તો હાલો.
અને મેં પૂછ્યું તું એક દાડો તો કે વાઈ જ નહીં ઊંટ તો.
ના તે મને નાશ કીધું તું, તે મેં વળી કીધું હળો કશું વાંધો નહીં, આ તો નહીં વાગ્યો. તે અંથેરો થોડો હેડી ના આવ્યો, તે મોણા જૂઠું બોલ્યો હતું, કારણ કે કાકડી કેટલી વાઈ છે હોય અને જૂઠું બોલ્યો.
હું જૂઠું? તું મને જૂઠું બોલ્યો છે ને તારે ભગત તો?
તે કોમ કરીએ તાણા આપણા બે જણા.
અને ભગત છે ને જૂઠું બોલે છે
ભગત આ ભગત ના કહેવાય, ઠંડ ભગત કહેવાય, જૂઠું બોલે એ ભગત કહેવાય જ નહીં.
એ ઠંડ કહેવાય.
હું કહેતો હતો હોબળો,
શું કહેતા હતા?
આપણે શું કરીએ ખબર, એ રહ્યો તો હેતામાં ઘેર જ જતો રહ્યો હતો, કાકડી છોડી આવીએ
હું કરું કયો પ્લાન આલો કોઈ બીજું કોઈ? હા હા હા, અરે મુદ્દાની વાત કરી તમે.
ના લે તો તાણે હું ખાવી તો પણ જ કઈ યાર.
હા મારે એ જ ક્યાં વિચાર હતો તમારે કાં ઉઠાઈ લઈએ કાકડે ને બધું ઉઠાઈ લે, વેલા ઉધી ઉઠાઈ લઈએ, ખબર નહીં પડે એને.
હ કાકડી ઉઠાઈ આવીએ ના વેલા તો તોડશું તો પાછી ખબર પડી જાય, કારણ કે હું ઈકણ જતો એટલે ઈ ખબર પડે.
ચંપલ નહીં અઢોળું જવાનું, ખબર ના પડે.
પ્રૂફ નહીં મેલવાનું, કદી પ્રૂફ નહીં મેલવાનું.
હા પૂરું લોચો પડી જા, નકર પાછો જવો જલાલી એટલે ખબર પડી જાય એને, ખબર પડી જાય એવો છે.
તે શા તે ના હોય તો તારે વાતો કરતા હતા, કમલા તું સારું પાડીને ઘેર આય, ના હોય તો જી આવજો.
હા લેડો હું બંધ કરી નાખ, બધું બંધ કરી નાખું, પાણી આઈને ચાલુ કર્યો.
હા બંધ કરી દે હળો, જી આવીએ હેડજો અત્યારે.
લેડો તાર લેડો આઈને ચાલુ કર્યો. લેડો તો હા તો એ કાકડી ઉઠાઈ જ લેવી.
હવ મોણા જૂઠું બોલાય ના કોમ પડે યાર, આપણે જૂઠાથી એલર્જી છે.
હા લેડો જો ફટોફટ.
લે હળો. અરે ઠેલી નહીં લાવ્યો, તમે લાયા હો કે?
હું તો મારી તો લાવ્યો છું, પણ તમારી ઠેલી કાકડી ચોરી કરવાની છે ને.
એ તો તાર ઠેલી મેક્યો, તાર ઠેલી મેક્યો, તમે ખટકો રાખજો, હેડજો, પગ ઉપાડો, પગ ઉપાડો હળો.
લેડો ફટોફટ હેડજો. હેડો
હા મળી ગયો,
હું મળ્યું
મળી ગયો ઘરાક આપણું એક મળી ગયું.
પાછા ત્રીજા કોને લાયા મોય?
હા પેલો ગડબોરો રહ્યો, ગડબોરો કાળુપાનો.
ઓવા ગડબડ ઓવા.
હવે ચોરી આપણે કરવી નહીં, ચોરી કરાવવાની છે.
તાનું કરવું છે? કુના પા આપણા ઘેર જવું છે?
ગડબોરા પાસે ચોરી કરાવરાઈએ. જો એ પકડાઈ જાય ને તો સોકર બુદ્ધિમાં સોળી મેલছি,
હા, વાત સાચી, તમારી વાત સાચી છે.
અને નહીં પકડાય ને તો આપણા કાકડી ખાવું ને એને એક આલીને લઈને કાઢી મેલશું.
અરે એનો બાપુ નહીં આવવા દે.
ના, અમે વાત કરીએ આપણે, આ તો ફાયદાવાળી વાત છે એટલે કઈ મોન છે.
લેલો. હા, હેલો હેલો, હટજો હટજો.
અલે ગડબોરો,
તો જો લે,
હા બોલો.
અને તાર ડોહો સા જો લે.
મારા ડોહો તો આજ તો બહાર ગયા છે.
હા, તે હું શું કહેતો તો તને,
ઓહો. હા બોલો.
એક જગ્યાએ આપવું છે તારે
ના, મારે તો સોય આપવું નહીં, મારા બાપુ ના પાડીને જો આજ સોય જવાનું નહીં, નકર મારા બાપુ
તો. અલ્યા પણ હું કઉ છું ફાયદા વાળું કોમ છે.
ફાયદા વાળી વાત છે.
ગમે તો કોઈ ફાયદા આવી વાત, મારે સોય આપવું નહીં, નકર મારા બાપુ મારી મારી ઢોલ ફોડી ગયા મારા.
અલે ઈવન કશું નહીં ખબર પડે, આપડે ખાલી અડધો કલાકનું કોમ છે.
અડધો કલાકથી સાચી વાત છે, મારે ઘેર દોવાનું બધું જોવું પડે, ઘેર કોઈ નહીં તે.
અલે ડોવાનું એ તો અડધો કલાક, આ તો ફાયદા વાળું કોમ પેલું આપડે તો.
એટલે તું સાર નાખે, સાર નાખે, બેવો પડી દે પેવો હેડ પટલે.
હા ચાલ તો હું નાખતા
ના, એ તો આઈન પા હાલ નહીં નખવી સાર.
એટલે હું ફાયદા વાળું કોમ છે એ તો મને
અલે મસ્ત
તું હેડ,
કહો.
ફાયદા વાળું કોમ છે, તું ખાલી હેડ મારા હંગાથી.
તું એક વાર તો મારા ગાદી હેડ.
હા હું આવું તો ખરું, તો ગયા થઈને મારે તરત ઘેર આવવું પડે, નકર મારા બાપુ આવે.
અલે ઈ ખાલી નહીં કલાક બે કલાક રોકાવાનું, એ ખાલી અડધો કલાકનું કોમ છે.
તારા બાપાથી મોર આવી જો આપડે.
હા વાંધો નહીં, મારા બાપુ બોલાવે તો તમે આવવું પડે મારા ઘરે.
અમે હું અને આ ભમરો બે બે આવશું.
હા વાંધો નહીં, હા હા ચોક્કસ જવાનું છે.
આ નહીં બેઠા અમે,
તને તાર બાપો કશું બોલે નહીં.
કશું નહીં બોલે. હેડ
હા બોલો, એ ચોક્કસ જવાનું છે એ તો કહો મને.
લે હેડ ને, એ તો હું કઉ છું બહાર જવાનું છે, હેડ.
લે, બહાર જવાનું છે. હેડ, તાર બાપુ ફરે ને તારા હું ઘેર રહું છે? હેડ,
તાણે
એટલે મારા
બાપો
તે આવું નહીં ખાધું,
બેટા
ફરે ને આપણે હું ઘેર પડી રહીએ?
તે આવું નહીં ખાધું. લે હેડ, લે લે, અડધો કલાકમાં
હેડ
ચોક્કસ લઈ જાવ. હા પહાડે માર
આવતા રહો.
હેડ, ફટોફટ હેડ.
તો નહીં ખવડાવે મને.
અરે નહીં માર ખવડાવીએ, તને કીધું કે અમે આવશું, તને માર નહીં ખાવા દઈએ.
આવું હાથ તો નહીં હે, ફટોફટ હેડવાનું હોય.
अभी मजा आएगा ना भिड़ो।